નમસ્કાર મિત્રો, બદલાતી સિઝનમાં અને ખાસ કરીને અત્યારે જે સમયગાળો ચાલી રહ્યો છે, ફેબ્રુઆરીનો મહિનો ચાલી રહ્યો છે અને હોળી સુધીનો જે સમયગાળો હોય છે, એમાં ઠંડીમાંથી હવે ગરમી તરફ વાતાવરણ મિત્રો હવે ગરમ વાતાવરણ થવા લાગ્યું છે. હવે જેના અંદર ઘણા બધા લોકોને અલગ અલગ સમસ્યા સતાવતી હોય છે. એમાંથી જ એક કોમન સમસ્યા છે, એ છે શરદીની એલર્જીની તકલીફ. હવે શરદીની એલર્જીની અંદર મિત્રો શું થાય છે કે ખાસ કરીને ઉપરા છાપરી એટલી બધી છીકો આવે, 25થી 30 છીકો ઉપરા છાપરી આવી જાય. હવે જેના કારણે નાક બંધ થઈ જવું, આંખ લાલ થઈ જવી, આંખમાંથી પાણી પડવું, આંખમાં ખંજવાળ આવી, આવી ઘણી બધી સમસ્યા મિત્રો સતાવતી હોય છે. અને ખાસ કરીને આ શરદીની એલર્જીની તકલીફ મોર્નિંગનો જે સમય હોય, એટલે કે સવારે 5-6 વાગે જેવા આપણે ઉઠીએ ત્યારે અને રાત્રે સુવા જઈએ ત્યારે, આ બે જે સમયગાળો છે ને, સવારનો અને રાત્રિનો, ત્યારે ખૂબ વધારે આવતી હોય છે. અને ઓફિસમાં બેઠા હોય અને શરદીની એલર્જીથી મિત્રો તકલીફ હોય અને ઉપરા છાપરી એટલી બધી છીકો આવે જેના કારણે આંખ પણ મિત્રો લાલ થઈ જતી હોય છે. એના માટે માર્કેટમાં અલગ અલગ દવાઓ પણ મળે છે કોમ્બિનેશન વાળી, પણ દવા લઈએ ત્યાં સુધી સારું રહે અને જેવી દવા આપણે બંધ કરીએ, 2-3 દિવસ સુધી દવા આપણે લઈએ, 2-3 દિવસમાં સારું થઈ જાય અને પાછી દવા બંધ કરી, પાછી શરદીની એલર્જી ચાલુ થઈ ગઈ. તો આજના વિડીયોમાં એક બેસ્ટ હોમ રેમેડી તમને મિત્રો બતાવવાનો છું કે એક વસ્તુ તમારા નાકમાં નાખવાનું છે, સાથે સાથે તમારે એક યોગ અભ્યાસ પણ મિત્રો કરવાનો છે. યોગા અને આયુર્વેદથી મોટી કોઈ પણ દવા નથી આ શરદીની એલર્જી માટે. તો વિડીયોને એના માટે પ્લીઝ પૂરો જોજો, કારણ કે વિડીયોની અંદર બધી જ માહિતી તમને આજે આપવાનો છું કે કયું વસ્તુ તમારા નાકમાં તમારે નાખવાનું છે અને કયો યોગા તમારે કરવાનો છે, કયો નિયમ તમારે ફોલો કરવાનો છે, જેથી કરીને શરદીની એલર્જી આપણે જડ મૂળથી આપણે દૂર કરી શકીએ. તો એના માટે વિડીયોને પ્લીઝ પૂરો જોજો અને એ પહેલા આપણી આ હેલ્થ ચેનલ Parmar Chirag પર જો નવા હો તો ફટાફટથી સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ બાજુમાં દર્શાવેલ જે બેલ આઇકન છે તેને પણ પ્રેસ કરી દેવો, જેથી આવા જ હેલ્થના અવનવા વિડીયોની નોટિફિકેશન આપને સમયસર મળી રહે. તો ચલો મિત્રો, આપણે ઉપાય જોઈએ. તો જે લોકોને મિત્રો અવારનવાર શરદીની એલર્જીની તકલીફ થતી હોય અને ખાસ કરીને બદલાતી સિઝનમાં, એટલે કે ઠંડામાંથી ગરમી અને ગરમીમાંથી જ્યારે પણ ઠંડુ વાતાવરણ થવાનું હોય, સિઝન જ્યારે ચેન્જ થવાની હોય, તો તેવા તમામ લોકોને મિત્રો એ સૌ પ્રથમ તો એક નિયમ તમારે ફોલો કરવાનો છે, એ છે કોઈ પણ જાતનું તમારે ઠંડુ ફ્રીજનું તમારે પાણી પીવાનું નથી, આઈસ્ક્રીમનો તમારે ત્યાગ કરવાનો છે, આઈસ્ક્રીમ ખાવાની નથી, સાથે સાથે ઠંડા પીણા જો તમે પીતા હોય ને તો એ તમે બંધ કરી દેજો. આ નિયમ તમારે આજથી તમારે ચાલુ કરી દેવાનો. ત્યારબાદ મિત્રો નંબર સેકન્ડ, એટલે કે બીજા નિયમમાં મિત્રો એવું કરવાનું છે કે કોઈ પણ તમે આયુર્વેદિકની દુકાને જશો, કોઈ ગાંધીની દુકાને જશો, કોઈ દવાની દુકાને જશો, તો ત્યાં તમને યુકેલિપ્ટસ ઓઇલ, જેને આપણે ગુજરાતીમાં ઓળખીએ છીએ નીલગિરીનું તેલ, જો તમે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હશો તો નીલગિરીનો જો તમારા ઘરની આજુબાજુ કોઈ વૃક્ષ તમને જોવા મળે તો તમે એના પત્તા તમે લઈ આવશો ને તો એકદમ બેસ્ટ માનવામાં આવે છે. બાકી જો તમે સિટીમાં રહેતા હો તો કોઈ પણ દુકાને તમે જશો ને, આયુર્વેદિકની દુકાને જશો, મેડિકલ સ્ટોરમાં, તો તમને યુકેલિપ્ટસ ઓઇલ એટલે કે નીલગિરીનું તેલ 30-40 રૂપિયાની નાની કાચની બોટલ આવે છે, તમને આસાનીથી મિત્રો મળી જશે. તો તમારે નીલગિરીનું તેલ તમારે લઈ આવવાનું છે અને જે તમારો રૂમાલ હોય, જે તમે કોટનનો રૂમાલ જે તમે વાપરતા હોય, એ રૂમાલમાં તમારે 2 થી 3 ટીપા તમારે નાખી દેવાના નીલગિરીના ઓઇલના, અને તમારે દિવસમાં 10 થી 15 વખત આ રીતે નાક આગળ રાખીને તમારે ઇનહેલ એટલે કે શ્વાસ તમારે અંદર લેવાનો છે, એટલે કે નીલગીરીનું તેલ તમારે આ રીતે રૂમાલમાં રાખીને તમારે સૂંઘવાનું છે. આ છે નિયમ નંબર સેકન્ડ. હવે થર્ડ નંબર આવે છે કે રાત્રે જ્યારે પણ તમે સુવા જાઓ છો ત્યારે તમારે શુદ્ધ દેશી ગાયનું ઘી કોઈ પણ ઓનલાઈન વેબસાઇટ પર મળી જશે. ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હશો ને તમે તો આસાનીથી કોઈના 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 ઘેર મિત્રો આજે દેશી ગાયનું ઘી જે છે એ બનાવતા હોય છે, તો તમે ત્યાંથી પણ કલેક્ટ કરી શકો છો. બાકી સિટીમાં રહેતા હોય તો અત્યારે ઘણું બધું મિત્રો અત્યાધુનિક એકદમ મોડર્ન યુગ થઈ ગયો છે, કોઈ પણ વેબસાઇટ પરથી તમને આસાનીથી મિત્રો મળી જશે. તો શુદ્ધ દેશી ગાયનું ઘી છે. હવે રાત્રે તમારે સુવાનો જે પણ શેડ્યુલ હોય તો તમારે પથારીમાં બે ટાઈમ આ રીતે તમારે સૂઈ જવાનું અને જે સૂઈ જાઓ ત્યારબાદ આ માથાની પોઝિશન છે એ થોડી આ રીતે રાખવાની અને દેશી ગાયનું ઘી છે એ તમારા બંને નાકના છિદ્રો આ રીતે પકડવાના અને એક નાકના છિદ્રમાં એક ટીપું આ રીતે અને અહીંયા બીજું ટીપું, એટલે વન બાય વન એક એક બે બે ટીપા તમારા દેશી ગાયના ઘીના ડ્રોપરથી તમે નાખી શકો છો. કોઈ કોટન એટલે કે રૂ, તમે રૂવાળું કરીને અથવા કોઈ ચમચી હોય નાની તમારા ઘરે તો એને મદદથી પણ આ રીતે ઊંચું કરીને નાખવાના અને ત્યારબાદ આ રીતે તમારા અંદર તમારા શ્વાસ લેવાનો, જેથી કરીને જે દેશી ગાયનું ઘી છે એ તમારા અંદર સુધી જતું રહે અને અહીંયા સુધી તમારે પહોંચી જાય. હવે આ નિયમ તમે કરી દેશો ને તો થોડા દિવસ સુધી, એક પણ દિવસનો તમારે પાછો ગેપ નથી પાડવાનો. મેં તમને ફટાફટથી રિપીટ મિત્રો કરી દઉં કે તમારા ઠંડા પાણીનો, ઠંડા પીણાનો, આઈસ્ક્રીમનો તમારે સૌ પ્રથમ ત્યાગ કરી દેવાનો, જે લોકોને શરદીની એલર્જી મિત્રો અવારનવાર થતી હોય. ત્યારબાદ સેકન્ડ એટલે કે બીજા નંબર પર મેં તમને જે કીધું કે યુકેલિપ્ટસ ઓઇલ એટલે કે જે નીલગીરીનું તેલ છે એ તમારા નાક આગળ રૂમાલમાં નાખીને તમારે આ રીતે તમારે સૂંઘવાનું છે. અને એટ લાસ્ટમાં ત્રીજા નંબર પર મેં તમને કીધું મિત્રો કે દેશી ગાયનું જે ઘી આવે છે, હવે એ ઘીના એક એક કે બે બે ટીપા તમારે બંને નાકના છિદ્રમાં તમારે નાખવાના છે રાત્રે સૂતા પહેલા. અને એટ લાસ્ટમાં મિત્રો આવે છે એ છે યોગા અભ્યાસ. યોગાથી મિત્રો કોઈ દવા, યોગાથી મોટી કોઈ પણ જાતની દવા નથી. ભલભલા ભયંકરમાં ભયંકર અસાધ્ય રોગ પણ આ યોગથી મટે છે. તો એ યોગા તમારા ડેલી સવારે જેવા તમે ઉઠો ને એવા તમારે કરવાના છે. એ યોગા અભ્યાસમાં તમારા બે યોગા છે જે તમારે ફોલો તમારે કરવાના છે. પહેલું છે અનુલોમ વિલોમ. હવે ઘણા બધા વિડીયો પણ તમને યુટ્યુબ પર તમે સર્ચ કરશો અનુલોમ વિલોમના તો તમને મળી જશે આસાનીથી જોવા માટે. હવે એમાં જનરલી મિત્રો આ રીતે બેસવાનું છે અને એક તમારા આ અંગૂઠાની મદદથી એક નાક તમારા છિદ્ર બંધ કરવાનો, શ્વાસ અહીંયાથી તમારે લેવાનો અને બીજા નાકથી એક્ઝેલ કરવાનો. એક નાકથી શ્વાસ લેવાનો અને બીજા નાકના છિદ્રથી તમારે બહાર કાઢવાનો. ત્યારબાદ સેમ તેનાથી લેવાનો અને બીજા ઓપોઝિટથી તમારે કાઢવાનો. આ રીતે અનુલોમ વિલોમ તમારે કરવાનું છે પ્રાણાયામ. અને બીજા નંબર પર આવે છે એ છે કપાલભાતી. એમાં તમારે આ રીતે મસ્ત તમારે બેસી જવાનું અને તમારા ઘરની આજુબાજુ કોઈ ગાર્ડન હોય અને પીપળાના વૃક્ષ નીચે જો તમે બેસીને કરશો ને તો ઓક્સિજન લેવલ પણ તમારા બોડીનું વધશે અને ચમત્કારિક રિઝલ્ટ પણ મિત્રો જોવા મળશે. જો તમારા ઘરની આજુબાજુ કોઈ પીપળાનું વૃક્ષ હોય ત્યાં તમારે આ રીતે ચાદર મેટ તમારે બિછાઈ દેવાની નીચે અને બેસવાનું અને કપાલભાતી.
એટલે કે કપાલભાતી અને અનુલોમ વિલોમ, જે મેં બે તમને પ્રાણાયામ કીધા, બંને વસ્તુ તમારે બંને યોગાભ્યાસ તમારે કરવાના છે. સાથે સાથે મેં તમને કીધું ને કે આ ત્રણ નિયમ જો તમે આજથી સાહેબ ચાલુ કરી દેશો ને, તો જે લોકોને ભયંકરમાં ભયંકર શરદીની એલર્જીથી કંટાળી ગયા હોય, દવા કરતા દવા લે ત્યાં સુધી સારું રહે, દવા જેવી બંધ કરે એવી પાછી શરદીની એલર્જી જો ચાલુ થઈ જતી હોય ને, તો આજથી જ તમે આ નિયમ તમે ચાલુ કરી દેજો, તો તમને માત્ર 1-2 દિવસમાં રિઝલ્ટ નહીં મળે. પાછું તમારે આના કોન્સ્ટન્ટ તમારે લાંબા સમય સુધી કરવું પડે. લાંબા સમય સુધી એટલે કે 15થી 20 દિવસ સુધી સાહેબ જો કરો છો ને, તો શરદીની એલર્જીમાંથી તમને ખાસું એવું તમને પરિણામ, સારું એવું પરિણામ તમને જોવા મળશે. અને શરદીની એલર્જીથી કંટાળી ગયા તો ધીમે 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 શરદીની એલર્જી તમારી જડ મૂળમાંથી દૂર થઈ જશે. વિડીયોને વધુમાં વધુ શેર કરવા નમ્ર વિનંતી. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. નવા ટોપિક સાથે આપણે નવા વિડીયોમાં મળીએ છીએ. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day.